વરિયાવ ખાતે બે વર્ષના બાળકનું મોતનો મામલો, પાલિકા કમિશનર દ્વારા કરવામાં આવી કાર્યવાહી. પાલિકાના ચાર અધિકારીઓને શોકોઝ નોટિસ આપવામાં આવી. પાલિકા ઝોનના કાર્યપાલક ઇજનેર તેજસ પટેલને શોકોઝ નોટિસ. ઘટના સ્થળે કાર્યપાલક ઇજનેર તેજસ પટેલ તાપણું કરતા નજરે પડ્યા હતા. પાલિકા કમિશનર દ્વારા મોડી રાત્રે નિર્ણય લેવામાં આવ્યો. માસૂમ બાળક ગટરમાં પડી જતા મોત નીપજ્યું. પાલિકાના અધિકારીઓની બેદરકારી સ્પષ્ટપણે સામે આવી છે. બીજી બાજુ પોલીસ દ્વારા પણ ગુનો નોંધવામાં આવ્યો. તેજસ ટી પટેલ કાર્યપાલક ઇજનેર, નીતિન એમ ચૌધરી ડેપ્યુટી ઇજનેર, રાકેશ ટી પટેલ જુનિયર ઇજનેર, ચેતન પી રાણા સુપરવાઇઝર એમ પાલિકાના ચાર અધિકારીઓને શોકોઝ નોટિસ આપવામાં આવી.
ગઈ ગઈકાલે જ્યારે બાળક મળી આવ્યો પછી સ્મીમેરમાં જઈને હું અને પદાધિકારીની તમામ ટીમ પરિવારને સાંત્વના આપી અને ત્યારે જ અમે નક્કી કર્યું હતું કે આમાં જે કોઈ જવાબદાર અધિકારી હશે એને ચોવીસ કલાકમાં surat મહાનગરપાલિકા દ્વારા પગલાં ભરવામાં આવશે.
ઓકે
આજે સવારે કમિશનરશ્રી દ્વારા ચાર અધિકારીને શોકોઝ નોટિસ આપી દેવામાં આવી છે. રાંદેર ઝોનના કાર્યપાલક ઇજનેર, ડેપ્યુટી ઇજનેર, જુનિયર ઇજનેર અને સુપરવાઇઝર, આ ચારને તબક્કાવાર પોતાને સાત દિવસમાં, બે જણને પાંચ દિવસમાં, એક જણને બે દિવસમાં જવાબ રજૂ કરવાનો છે. આ જવાબના અંતે પણ કોઈ બીજા અધિકારીઓ આમાં એની ભૂમિકા હશે તો એની જવાબદારી પણ આવનાર સમયમાં ફિક્સ કરવામાં આવશે. આવનાર સમયમાં surat મહાનગરપાલિકામાં આવો બનાવ બીજી વાર નહીં બને તેની તકેદારી પણ રાખવામાં આવશે અને આ આ બનાવથી એક દાખલો બેસાડવા પણ surat મહાનગરપાલિકા જઈ રહી છે.
સર, કઈ રીતની કાર્યવાહી થશે આજે આ તપાસની અંદર જો કસૂરવાર જણાવે?
તપાસની અંદર જો કસુવાર થશે તો પોલીસે અત્યારે એ ગુનો પણ નોંધ્યો છે, ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે, પણ મહાનગરપાલિકાએ અત્યારે ચાર અધિકારીને શોકોઝ નોટિસ આપી દીધી છે. તપાસના અંતે કોઈ અધિકારીની ભૂમિકા આમાં સંડોવણી હશે તો તેને સસ્પેન્ડ સુધી પણ કરવામાં આવશે.